હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે આ વિડીયોમાં ના હોય તો વીડિયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, આ કપાસમાં અત્યારે હાથી હાંકવાનું ચાલુ છે અને ભેગું દવા છાંટવાનું ચાલુ છે. દવા ઓલી બાજુ છાંટે છે, હાથી આ બાજુ હાલે છે. અને આ કપાસનું બિયારણ છે atm. અને આ તમે કપા જોઈ લ્યો, એટલે આ કપા છે. તો કેવો કપા છે તે મિત્રો કોમેન્ટ કરી દીજો. અને એટલે આમાં કોક છોડવાથી અત્યારે ઓલા ચાખા પડ્યા જો આ રીતના, એમાં પાછી અત્યારે ફૂટ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ અત્યારે ટ્રેક્ટર વડે હાથી હાંકવાનું ચાલુ છે અને ઓલી બાજુ જો આમથી દવા છાંટી આવે છે. અને જોઈ લ્યો મિત્રો, આ બાજુ દવા છાંટવાનું ચાલુ છે અને આ બાજુ અત્યારે આ કપાસમાં હાથી હાલવા હાંકવાનું ચાલુ છે. અને આ તમે કપા જોઈ લ્યો અત્યારે, આ કપાઓ બસ જોઈ લ્યો મિત્રો, આ કપામાં અત્યારે હું તમને કપા એ દેખાડતો રહ્યો. જોઈ લે, આમાં અમુક અમુક છોડ ઓલા થયા છે, બાકી જોઈ લ્યો કપા. આ કપાનું બિયારણ છે atm. અને તમે જોઈ લ્યો, આ થોડાક દિવસ આપણે જોયું હતું ત્યારે એકદમ હલો લંઘાઈ ગયેલો લાગતો હતો. અને આજ જોઈ લ્યો, આમાં ડ્રીપમાં પાણી આવ્યું, ખાતર આવ્યું અને આજે દવાનો છંટકાવ ચાલુ છે. અને જોઈ લ્યો કપા આવો લાઇટમાં આવી ગયો છે. અને જોઈ તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, આમાં ડ્રીપમાં ખાતર પણ ચડાવેલું છે. આ તો કેવો કપા છે મિત્રો તે કોમેન્ટ કરી દીજો અને વીડિયો લાઈક કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અત્યારે જોઈ લ્યો આ કપામાં ફાલ અહીંયા. બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.